બોર્ડની પરીક્ષા આવે ને તો એક મહિનાથી વધારે મળે રિવિઝન માટે, પાક્કી વાત, સો ટકા, પાંચસો ટકા.
અચ્છા.
બસ
ચાલો, તમારે પાંચ ટકા તો એ લોકો
અરે જો ને તમે જોઈ લો, અગિયારમાં પતાલો આટલું ફાસ્ટ સ્ટેટ આપણે નહીં પતાલો ને.
પણ તે સ્ટેટ એવું હતું બી એટલે.
અગિયાર વાળા ભરોસો કરે.
જો દાખલો નહીં પતે, ચાલો ફટાફટ. ઓય ઉપર જો ફોન મૂકી લો, મટીરિયલમાં ધ્યાન આપો, આ લખવાનું મૂકો. બ્રિજ આવડ્યા છે માંડ માંડ દાખલા તો ભણી લો ને હવે. ચાલો દાખલો નંબર પંદર. હવે જોજો બધા દાખલા એવા ગોઠવ્યા છે, પંદરમો કરાવવા, સોળમો હોમવર્ક, સત્તરમો કરાવવા, અઢારમો હોમવર્ક, હવેથી બધા એવા જ છે. હા ને? હા ચાલ અંધારું એટલે વિડીયો ચાલુ નહીં કર્યો નહીં, બરાબર છે. એ તો બ્રાઇટનેસ બ્રાઇટનેસ લો છે, બેટરી નહીં મળે. ચાલો શિવાની અને નીરજ પાછું છેલ્લી વખત કહી દેમ, પંદરમો કરાવવા, સોળમો હોમવર્ક, સત્તરમો કરાવવા, અઢારમો હોમવર્ક, આવી રીતના આપણે બાવીસ સુધી પતાવવાના છે ફટાફટ, બરાબર? ત્રેવીસમાં તો તમને હોમવર્ક આપી દીધેલો હતો. શિવાની અને નીરજ એક પેઢીના એક જેમ બેના પ્રમાણમાં નફો નુકસાન વેચતા ભાગીદારો છે. તારીખ એકત્રીસ ત્રણ બે હજાર સોળના રોજ તેમની પેઢીનું પાકું સર્વે આપેલું છે. પાકા સર્વેમાં બધી વિગતમાં નફા નુકસાન ખાતું, અનામત, લેણદારો, ગાલખાદ અનામત ને પેલી બાજુ મિલકત બધી દેખાય. આપણે હવાલા વાંચી લે એક વખત. ઉપરની તારીખે તેઓએ વિજયને નવા ભાગીદાર તરીકે પ્રવેશ આપ્યો. આ પ્રવેશ આપ્યો, અહીંયાથી ચેપ્ટર તમને ખબર પડે કે કયા પાઠમાં દાખલો પૂછેલો. પછી અન્ય બાબતો નીચે મુજબ નક્કી કરવામાં આવી. પહેલો, દેવાદારો પર ગાલખાદ અનામત પાંચ હજાર રાખવાની. પછી પગડીનું મૂલ્યાંકન છત્રીસ હજાર કરવામાં આવ્યું. પછી આ બીજી બાજુ આવો, બીજી બાજુ એટલે કે પાછળના પાના પર ત્રીજો હવાલો, જમીન મકાનની કિંમત દસ ટકા વધારો, યંત્રની ચોપડી કિંમત તેની બજાર કિંમત કરતા પચીસ ટકા વધુ છે. પાંચમો, સ્ટોકની કિંમત દસ ટકા ઘટાડવી. છઠ્ઠો હવાલો જો, વિજય, વિજય એટલે કોણ? નવો ભાગીદાર, હા ને? વિજય નવી પેઢીની ચોખ્ખી મિલકતની પચાસ ટકા રકમ મૂડી પેટે અને પોતાના ભાગની, આ કેવો દાખલો આવી ગયો? અચ્છા હા, અહીંયા ટાઈપ બદલાઈ ગઈ, હેડિંગ આપો ટાઈપ સિક્સ. પાંચમા દાખલાની ઉપર હેડિંગ આપો ટાઈપ સિક્સ, સોરી પંદરમો હેડિંગ આપો ટાઈપ સિક્સ. ભાગીદારની મૂડી શોધવી, ટાઈપ સિક્સ, ભાગીદારની મૂડી શોધવી સ્લેશ મૂડીમાં ફેરફાર, ભાગીદારની મૂડી શોધવી સ્લેશ મૂડીમાં ફેરફાર. અને એટલે કે હવે આ પ્રકારની ટાઈપમાં છે ને નવા ભાગીદારની મૂડી આપેલી હશે નહીં, જે તમારે શોધવાની. પડી ગઈ ખબર? ચાલો પાછા છઠ્ઠા હવાલા પર આવી જાઓ ફટાફટ. હવાલો નંબર છ લખવાનું બાકી લખ્યા કરજો પછી બીજામાંથી. છઠ્ઠો હવાલો જો, વિજય નવી પેઢીની ચોખ્ખી મિલકતના પચાસ ટકા રકમ મૂડી પેટે અને પોતાના ભાગની પાઘડી રોકડમાં લાવશે. એટલે એના ભાગની પાઘડી તો શોધવાની જ, પણ પહેલા શું, પેલો મૂળ મૂડી આપી દેતા ખબર, એક લાખ મૂડી લાવ્યો, પચાસ હજાર મૂડી લાવ્યો, તે હવે મૂડી બી તમારે શોધવાની કે કેટલી મૂડી લાવ્યો તે, બરાબર? તે શોધીએ. સાતમો હવાલો, શિવાની તેના નફાના ભાગના એક તૃતીયાંશ ભાગ, જ્યારે નીરજ, બ્રિજ આ મૂકી લેજે, ફાડી લાખા બધું પાછું લખવા પડે.
ચાલો, શિવાની તેના ભાગના એક તૃતીયાંશ ભાગ, જ્યારે નીરજ તેના નફાના ભાગમાંથી, જો બંને શબ્દ એક સાથે આવ્યો છે, ભાગના અને ભાગમાંથી, ત્યારે શું કરવાનું તે જોઈએ આપણે. જરૂરી ખાતા તૈયાર કરી પ્રવેશ બાદનું પાકું સર્વે તૈયાર કરો. ચાલો દાખલાની શરૂઆત કરીએ ફટાફટ. સૌથી પહેલા તો ભાગીદારના નામ લખાઈ દો. શું નામ છે? શિવાની, નીરજ અને વિજય. શિવાની, નીરજ અને વિજય, ટૂંકમાં નામ લખી દેતો છે. ચાલો, સૌથી પહેલા દાખલાની શરૂઆતમાં ભાગીદારના મૂડી ખાતાની જમા બાજુ પર બાકી આગળ લાવ્યા. લખાવો બંનેની મૂડી એક લાખ અને એક લાખ પચાસ હજાર. ચાલો, વિજય તો તમારો નવો ભાગીદાર છે, બરાબર. એના પછી ઓય બીજી એન્ટ્રી, બીજી એન્ટ્રી રોકડ અને બેંક ખાતાની ઉધાર બાજુ પર બાકી આગળ લાવ્યા, લખાવો વીસ હજાર. આ બંને એન્ટ્રી તો બધાને આવડી જશે, બરાબર. શરૂઆત જ્યાંથી કરવાની તે. પછી હવાલા જોઈએ, જેટલા હવાલા આવે તેટલા કરી દેવાના, બાકીના છોડી દેવાના. પહેલો, દેવાદારો પર ઘાલખાદ અનામત પાંચ હજાર રાખવી. તો સૌથી પહેલા દેવાદારો લખીએ, મિલકત લેણા બાજુ કેટલા? ત્રીસ હજાર. એમાંથી માઇનસ કરીએ ઘાલખાદ અનામત કેટલાની? પાંચ હજાર. બાદ કરીને કેટલા આવવાના? પચીસ હજાર. આટલું ક્લિયર થયું બધાને? ચાલો, દેવાદારો એટલે મિલકત, મિલકત ઘટી એટલે ધંધા માટે નુકસાન. નુકસાન હોય તો ક્યાં લખાય? પુનઃમૂલ્યાંકનની ઉધાર બાજુ. પણ ઘાલખાદ અનામત આવે તો જૂની ચેક કરવાની. કોઈ વખત મૂડી દેવા બાજુ પર આપે, આ વખતે આપી છે, હા ને? જોજો, પાંચ હજારનું નુકસાન થયું છે અને આઠ હજાર તમારા પાસે સેફટીના પડેલા છે. આઠ હજાર સેફટીના છે, પાંચ હજારનું નુકસાન વાળી દેશે ને તો ત્રણ હજાર રૂપિયા બચશે, પડે ખબર? પણ ઘાલખાદ અનામત ભાગીદાર વચ્ચે નહીં વેચાય, એટલું તો તમારામાં બુદ્ધિ રહેવા જોઈએ. એ જે ત્રણ હજારની અનામત બચી ને તે આવક બની જાય. આવક એટલે કે જમા બાજુ લખવાનું, ઘાલખાદ અનામત ખાતે. પડી આ હવાલો ખબર? કેટલા રૂપિયા? ત્રણ હજાર. કૌંસમાં બતાવી દેતો છે આઠ હજાર માઇનસ પાંચ હજાર. જો અનામત ઓછી હોતે તો નુકસાન થતે, નુકસાન હોય તો ઉધાર બાજુ અને નફો થયો એટલે જમા બાજુ. આગળ નેક્સ્ટ હવાલો, હવાલો નંબર બે, પાઘડીનું મૂલ્યાંકન છત્રીસ હજાર કરવામાં આવ્યું. ચાલો, પાઘડી આવી ગઈ એટલે આપણે ફટાફટ શું શોધવા પડે? ત્યાગનું પ્રમાણ. પણ સૌથી પહેલા અહીંયા ભાગીદારના નામ લખી દે, શિવાની, નીરજ અને વિજય. એ લોકોનું જૂનું પ્રમાણ કેટલું આપેલું છે? એક જેમ બે. નવા ભાગીદારનું પ્રમાણ આપશે નહીં. નવું પ્રમાણ આપેલું છે? નહીં આપેલું, એટલે તકલીફ પડવાની. ત્યાગ માટે કંઈક વાક્ય છે? હા છે, ભાગનો ભાગમાંથી વાળવું ને, તો એ વાક્યના કારણે હવે તમારે ત્યાગ શોધવા પડશે, બરાબર? ત્યાગ શોધીએ પછી પેલો નવો ભાગીદાર છે તેનું ભાગ બી શોધવા પડશે અને બધું બહુ જ જાત નાટક કરવા પડે. ચાલો જોઈ લે, શિવાની તેના નફાના ભાગના, અહીંયા લખતો છે જોજો બોર્ડ પર, શિવાની પોતાના નફાના ભાગના કેટલો ભાગ? એકના છેદમાં ત્રણ. અને બીજું કોણ છે? નીરજ. નીરજ પોતાના ભાગમાંથી કેટલો ભાગ?
એકના છેદમાં ત્રણ. ચાલો, અહીંયા આવું દેખાય ને એટલે ફટાફટ તમે છેદ સરખો કરે ને અંશને પ્રમાણ બનાવી દે. જો કે છેદ સરખો છે એટલે સરખે હિસ્સે સરખે હિસ્સે કરી દે. પણ વાક્ય જોજો, અહીંયા ભાગના અને અહીંયા ભાગમાંથી. આ ભાગમાંથી એટલે શું આપેલો કહેવાય? આ ડાયરેક્ટ ત્યાગ. પણ અહીંયા ભાગના આપ્યું છે એટલે તમારે ત્યાગ શોધવા પડશે. જોજો બોર્ડ પર બધા. પહેલા અહીંયા લખું મેં શિવાનીનો ત્યાગ. શિવાનીનો ત્યાગ બરાબર, જ્યારે ભાગ ના હોય ને ત્યારે જૂના ભાગ વડે ગુણવાનું. જૂનો ભાગ એટલે એકના છેદમાં ત્રણ. આ એકના છેદમાં ત્રણ ગુણ્યા એનો ભાગ કેટલો ત્યાગનો? એકના છેદમાં ત્રણ. એક એકુ એક ને ત્રણ તારી નવ. હવે આ બન્યો શિવાનીનો ત્યાગ. આવું ક્યારે કરવાનું? જ્યારે ભાગના અથવા તો ભાગનો ભાગનું આવા શબ્દ આપેલો હોય ત્યારે. ત્યારે શું કરવાનું? જૂના ભાગ વડે ગુણવાનું. ક્લિયર થાય આટલું? અને બીજું, નીરજના ભાગમાંથી નીરજનો ત્યાગ બરાબર એના ભાગમાંથી એમ કીધેલું એટલે શું આપેલું છે? એ ડાયરેક્ટ ત્યાગ. એમાં કઈ ગણતરી કરવાની નહીં. હવે આ બંને ત્યાગ મળી ગયો, છેદ સરખો કરીએ. અહીંયા છેદ સરખો કરવા માટે કેટલા વડે ગુણવા પડે? ત્રણ. તો અંશને બી કેટલા વડે ગુણીએ? ત્રણ. ત્રણ એકુ ત્રણ, છેદમાં ત્રણ તારી નવ. તો ત્યાગનું પ્રમાણ કેટલું બની જાય હવે? એક જેમ ત્રણ. કઈ ગૂંચવાડો હવે? હા ને, નહીં રાખતા બી નહીં, પણ લાસ્ટ સુધી રહે જ. ત્યાગનું પ્રમાણ બરાબર એક જેમ ત્રણ. ચાલો, આટલું થઈ ગયું. પણ આપણને હજુ એ શેની જરૂર પડે? વિજયના ભાગની. તો તમને મેં કીધેલું છે વિજયનો ભાગ, વિજયને કેટલો ભાગ મળશે? જેટલો આ લોકો ત્યાગ કરશે. એટલે બંનેના ત્યાગનો સરવાળો કરીએ. એકના છેદમાં નવ વત્તા ત્રણના છેદમાં નવ, ત્રણ ને એક, ચારના છેદમાં નવ. જો આ ચારના છેદમાં નવ નહીં આવડે ને તો બધા આવું બી કરી શકે. નવે નવ એક્યાસી, નવ એકુ નવ, નવ તારી સત્યાવીસ. હા ને, એવી રીતના કરશો તો બી વાંધો નહીં, પણ અત્યારે આવું લખ્યું છે મેં. પડ્યું આટલે સુધી ગૂંચવાડો નહીં મળે કઈ? હા ને, હવે એટલે અહીંયા વિજયનો ભાગ લખી દઉં. વિજયનો ભાગ ચારના છેદમાં નવ. જો નવું પ્રમાણ આપેલું હતું તો આ બધી માથાકૂટ કરવા પડતે નહીં. જૂનું નવું આપે એટલે ડાયરેક્ટ ત્યાગનું સૂત્ર મૂકીને તમે ત્યાગ શોધી દેવાના. બીજું કે આના ભાગ માટે એટલે કે છેલ્લું જે એનું પ્રમાણ હોય તે જ એનો ભાગ બની જાય. ચાલો, હવે પગડીનો હવાલો આવ્યો, તેમાં પેઢીની પગડી આપી છે. પેઢીની પગડી કેટલી? છત્રીસ હજાર. આપણને કોના ભાગની પગડી શોધવાની છે? વિજયના. વિજયના ભાગની પગડી બરાબર છત્રીસ હજાર ગુણ્યા એનો ભાગ ચારના છેદમાં નવ. કરો ને કેટલા આવે? સોળ હજાર. ચાલો, એટલે કે વિજયે કેટલી પગડી લાવવાની? સોળ હજાર. હજુ લાવવાની વાત નથી કરી આ હવાલામાં, એ વસ્તુ ધ્યાન રાખજો. હા ને, સેકન્ડ હવાલામાં શું કીધું? ખાલી પગડીનું મૂલ્યાંકન છત્રીસ હજાર કરવામાં આવ્યું મનીષા. હા ને, એટલે કે આપણે ખાલી વિજયની પગડી શોધી. જો એમ કહીને કે વિજય પોતાની પગની પગડી લાવે તો જ આપણાથી લવાય. નહીં લાવેલો હોય તો ખબર ને, નહીં લાવેલા ત્યારે અલગ એન્ટ્રી કરીએ, જેનો ભાગ હોય તેને આપીએ અને પછી વિરુદ્ધ બાજુ એન્ટ્રી આપીએ તેવું. બરાબર? નહીં જ યાદ હોય તમને, બાષ્પીભવન જલ્દી થાય તમારું. ચાલો, એટલે હજુ સુધી આની એન્ટ્રી આપતો નથી, ખાલી ગણતરી કરી મૂકી છે. આગળ વધીએ. ત્રીજો, જમીન મકાનની કિંમતમાં દસ ટકાનો વધારો કરવાનો. પહેલા તો જમીન મકાન શોધો અને મિલકત લેણા બાજુ લખીએ.
એક લાખ દસ હજાર, પચાસ હજાર. દસ ટકા વધારો કરવાનો છે એટલે પ્લસ કરીએ વધારો, દસ ટકા એટલે પંદર હજાર, પ્લસ કરીને એક લાખ ને પાસઠ હજાર. મિલકત વધારો, ધંધા માટે નફો કે નુકસાન? નફો હોય તો કઈ બાજુ? જમા બાજુ. જમીન મકાન ખાતે કેટલા રૂપિયા? પંદર હજાર. ચાલો નેક્સ્ટ હવાલો, હવાલો નંબર ચાર. યંત્રોની ચોપડી કિંમત તેની બજાર કિંમત કરતા પચીસ ટકા વધુ છે. જો મેં તમને શબ્દ ગોખાવેલો હતો, બજાર કિંમત કરતા, આવું આવે તો ગુણ્યા સો છેદમાં, અહીંયા પચીસ ટકા વધુ છે એટલે છેદમાં કેટલા લખવાનું મારે? એકસો ને પચીસ. જો પચીસ ટકા ઓછું એમ હોતે તો માઇનસ કરીને પચોતેર લેવાના છેદમાં. પડે ખબર? આવું ક્યારે કરવાનું? જ્યારે બજાર કિંમત કરતા કીધું હોય ત્યારે. બીજું કોઈ પરિસ્થિતિમાં એવું કરવાનું નહીં. પહેલા તો યંત્ર શોધો. યંત્રો અહીંયા છે પચાસ હજારના, બરાબર? ચાલો પછી હવે અહીંયા કાઉન્સમાં લખી દે પચાસ હજાર ગુણ્યા સો છેદમાં એકસો ને પચીસ, કેટલા આવશે? ચાલીસ હજાર. તે રકમ તમારે બહાર રાખવાની હો, તે ધ્યાનમાં રાખજો પાછું. એટલે અહીંયા દસ હજારનો શું થઈ ગયો? ઘટાડો, બરાબર? આ ચાલશે આવી રીતના બતાવશો તો બી માઇનસ ઘટાડો દસ હજારનો. ગણતરી કેવી રીતના કરવાની, ક્યારે કરવાની? પહેલા તો બજાર કિંમત કરતા કીધું હોય ત્યારે. વધારે છે એટલે સોના છેદમાં એકસો પચીસ. બીજું એક વસ્તુ તમને હીર ગોખાવેલું હતું કે જો વધારો એમ કીધેલું હશે ને તો અહીંયા જવાબ ઓછો આવશે, અને ઘટાડો ઘટાડો એમ કીધેલું હશે તો અહીંયા જવાબ વધારે આવશે, વિરોધી જવાબ આવવાનો છે, એવું અર્થઘટન નીકળે. પણ એમાં છે ને ધારીને એવું કરવા પડે, પણ એટલું બધું કરવાનું કામ નથી. ચાલો યંત્રો મિલકત, મિલકતમાં ઘટાડો, ધંધા માટે નુકસાન હોય તો પુનઃમૂલ્યાંકનની ઉધાર બાજુ દસ હજાર યંત્ર ખાતે. આગળ વધીએ. પાંચમો, સ્ટોકની કિંમત દસ ટકા ઘટાડવી. પહેલા તો સ્ટોક શોધો કેટલાનો? સ્ટોક અહીંયા લખીએ વીસ હજાર, ઘટાડો કરવાનો છે એટલે માઇનસ કેટલા ટકાનો? દસ ટકા ઘટાડો. દસ ટકા એટલે બે હજાર, બાદ કરીને અઢાર હજાર. ચાલો સ્ટોક એટલે મિલકત, મિલકતમાં ઘટાડો, ધંધા માટે નુકસાન હોય તો પુનઃમૂલ્યાંકનની ઉધાર બાજુ બે હજાર સ્ટોક ખાતે. આગળ હવાલો નંબર છ, છ ને અત્યારે બાકી રાખીએ. સાત, સાતમો તો પૂરો કર્યો. જો મેં તમને પાછું કહી દઉં, આજે મૂડીને લગતો કોઈ બી હવાલો હોય તો એની અસર છેલ્લે આપવાની, બરાબર? બધું પતી જાય પછી, એટલે પેલું મૂડીવાળો બાકી રાખ્યો છે, તે સિવાયની બધી આપી દીધી છે. પણ તેમાં પહેલા એક વખત વાંચી લે, કઈ બીજું નહીં કીધું. વિજય નવી પેઢીની ચોખ્ખી મિલકતની પચાસ ટકા રકમ મૂડી પેટે અને પોતાના ભાગની પાઘડી આવી ગયું ને, પોતાના ભાગની એટલે કે એના ભાગની કેટલી છે? સોળ હજાર. તે રોકડમાં લાવશે એમ કીધું. જો નહીં લાવેલો હતો ને તો આપણે અલગ રીતના એને વેચશે, હા ને, તે બીજા વિડીયો જોજો પાછા. સોળ હજાર પાઘડી જો એ લાવે તો ધંધાની અંદર રોકડ આવે, આવે તો ઉધાર. પણ જો પાઘડી લાવે તો તેને શું લખીએ આપણે? પાઘડીના પ્રીમિયમ ખાતે. આ જે પાઘડી આવી તે જૂના ભાગીદારો વચ્ચે કયા પ્રમાણમાં વેચવાની? ત્યાગના પ્રમાણમાં. પાઘડીના પ્રીમિયમ ખાતે ત્યાગનું પ્રમાણ છે એક જેમ ત્રણ, જે આપણે જ શોધ્યું છે. વેચી આપો. ચાર ચોક સોળ, ચાર હજાર ને બાર હજાર, વેચી આપો, બરાબર છે? અને ચાલો હવે આ જ હવાલામાં જે કીધું છે ને, વિજય નવી પેઢીની ચોખ્ખી મિલકત જેટલી મૂડી ધંધામાં લાવશે, એટલે એ મૂડી તો લાવવાનો છે પણ પૈસા નથી ખબર, એટલે આપણે લખી રાખીએ, ખાલી રકમની જગ્યા ખાલી રાખીએ. હા ને, જો નવો ભાગીદાર મૂડી ધંધામાં લાવે તો રોકડ આવે, બરાબર? અહીંયા ઉધાર બાજુ નામમાં વિરુદ્ધનું નામ એટલે કે વિજયની મૂડી ખાતે, અને અહીંયા વિજયના મૂડીમાં લખાય રોકડ સ્લેશ બેંક ખાતે, અને અહીંયા વિજયના ખાનામાં જ પૈસા લખાશે. એટલે ત્યાં પૈસા લખવાના છે, એ પૈસા નથી તમારા પાસે. આટલું ખબર પડે? હા ને? હવે આગળ વધીએ. કાચા સરવૈયામાં જે બાકી તેની એન્ટ્રી આપી લે. કાચા સરવૈયામાં જે બાકી તેની એન્ટ્રી આપી લે. નફા નુકસાન ખાતું જૂના ભાગીદારો વચ્ચે વેચી આપવાનું. નફા નુકસાન ખાતે પ્રમાણ છે એક જેમ બે. આ કેમ વાત કરવા લાગીએ? ત્રણ હજાર અને છ હજાર. ચાલો પછી સામાન્ય અનામત બે અહીંયા વેચવા પડશે. સામાન્ય અનામત ખાતે એક જેમ બે ના પ્રમાણમાં પાંચ હજાર દસ હજાર. પછી લેણદારો ક્યાં લખું? મૂડી દે આ બાજુ કેટલાના? પચીસ હજાર. પછી પાઘડી, પાઘડી આ બાજુ વેચી દેવાની, જૂની પાઘડી જૂના ભાગીદારો વચ્ચે જૂના પ્રમાણમાં એક જેમ બે, નવ હજાર ને અઢાર હજાર. ચાલો પછી આગળ જમીન મકાન આવી ગયું. શું બાકી છે હવે? લેણી હુંડી બાકી છે, હા ને? બસ ને, બીજું બધું તો આવી ગયું ને? લેણી હુંડી દસ હજાર, રોકડ સિલક તો આવી ગઈ. આ પૂરું થઈ ગયું તમારું આટલું, બરાબર? હવે એ લોકનું વાક્ય જોજો, સાંભળજો બધા. વિજય તેના ભાગની મૂડી જે આખો નવી પેઢીનો ધંધો હશે ને તેની ચોખ્ખી મિલકત જેવી લાવશે. ચોખ્ખી મિલકત તમે ભણ્યા ગોવિંદા, બોલતો ચોખ્ખી મિલકત એટલે? ચોખ્ખી મિલકત એટલે
મિલકત માઇનસ
હું એમ બોલો, પાઘડી ચેપ્ટરમાં ભણ્યા એવી યાદ કરાવી દેમ, જેમાં રોકાયેલી મૂડી એવું લખતા. હા તો બોલો, ધંધાની મિલકતો માઇનસ દેવા, એટલે અહીંયા મેં લખી શકું કુલ મિલકત માઇનસ કુલ બાહ્ય દેવા, આવું કંઈક લખતા તમે, હા ને? ચાલો બોર્ડ પર જો, આ કહેવાય તમારી ચોખ્ખી મિલકત. જો ચોખ્ખી મિલકતનો અર્થ જ નહીં ખબર રહેશે પ્રીત, તો પછી આગળ કંઈ કરવાના નહીં મળે. એ લોકોએ એમ કીધું કે જે ધંધાની નવા પેઢીની, નવી પેઢી એટલે કે આ જે બનાવતા છે ને તે તે નવી પેઢીનું કહેવાય. નવી પેઢીની જે ચોખ્ખી મિલકત હોય ને તેના પચાસ ટકા જેટલી મૂડી લાવશે. કેટલી? પચાસ ટકા જેટલી, બરાબર? તો હવે અહીંયા તમારે અર્થઘટન કાઢવાનું, કુલ મિલકત માઇનસ કુલ બાહ્ય દેવા. બોર્ડ પર મનીષા, કુલ મિલકત એટલે કે આ બાજુ તમારી બધી મિલકત લખાય, પડે બધાને ખબર હે ને? એટલે આ બાજુ બતાવો, આ બાજુ તમારી બધી મિલકત અને મૂડી દેવા બાજુ શું લખાય? પહેલા તો મૂડી અને પછી લખાય દેવા, બરાબર? આ મૂડીમાં બધા ભાગીદારની મૂડી લખાય, એક્સ વાય ઝેડ લખી દેમ અત્યારે, હે ને? તો આ જે બધી મિલકત, એ મિલકતનું ટોટલ કરીએ, એમાંથી આ દેવા માઇનસ કરીએ તો શું મળે તમને? ત્રણે ત્રણની મૂડીનો સરવાળો. પડે ખબર? ત્રણે ત્રણની મૂડીનો સરવાળો. આટલું ઘૂસ્યું. આ બાજુ મોટા પાકા સર્વેમાં આવીએ તો આ જે મિલકતનું ટોટલ આવશે એ બધા મિલકતના ટોટલમાંથી જો મેં આ દેવું બાદ કરું તો શું મળે મને અહીંયાની કુલ મૂડી?
ગુસ્સે આટલું. આ કુલ મૂડી જો ધારો કે સો ટકા હોય તો તેમાંથી જે વિજય છે, વિજયની કેટલી ટકા? પચાસ ટકા. તો આજે બાકીના બે બચ્યા તે બંનેની મળીને કેટલા ટકા? પચાસ ટકા. આટલું અર્થઘટન ખબર પડે. તો જો આ બંનેની મૂડી મળી જાય તો માની લો કે આની પાંચસો અને આની હજાર, તો આની કેટલી? પંદરસો. આ બંને મળીને પચાસ ટકા, તો આ પચાસ ટકા બંનેની એકલાની રહેશે. એટલે કે આ બંનેની મૂડી મળી ગઈ તો પછી એ બંનેની મૂડીનો સરવાળા જેટલી આની મૂડી હશે. આવું અર્થઘટન કાઢવાનું, બરાબર? પણ એ અર્થઘટન તમારા પાસે ગુદો હોય તો નીકળે ને. ચાલો, એટલે આપણે શિવાની ને નીરજની મૂડી શોધીએ, એમનો સરવાળો મારીને વિજયની મૂડીમાં લખી દે. આવી રીતના જ ગણાશે, બીજો કોઈ રસ્તો નથી એનો, હા ને? ચાલો, તો ટોટલ મારો પહેલા તો આનું પંદર ને ત્રણ અઢાર, અહીંયા બી લખીએ અઢાર હજાર. અઢાર હજારમાંથી બાર હજાર જાય એટલે છ હજાર. આ આવી ગયો તમારો નફો. નફો જૂના ભાગીદારો વચ્ચે જૂના પ્રમાણમાં એટલે એક જેમ બે, ત્રણ દુ છ એટલે બે હજાર ને ચાર હજાર, બરાબર? નામ લખીએ શિવાનીના મૂડી ખાતે અને નીરજના મૂડી ખાતે. ચાલો, અહીંયા ઉધાર બાજુ એટલે લઈ જાય કઈ બાજુ? જમા બાજુ, બે હજાર અને ચાર હજાર. અહીંયા શું લખીએ? પુનઃ મૂલ્યાંકન ખાતે. હવે જોજો, અહીંયા એક જગ્યા ખાલી રાખી છે આપણે, એટલે વિજયનું ટોટલ મારવાનું નહીં, જો કે વિજયના ખાનામાં તો કંઈ મળે જ નહીં ટોટલ મારવા માટે. આ એક લાખ ને કેટલા? પાંચ છ સાત આઠ નવ દસ, દસ ને ચાર ચૌદ, એક લાખ ચૌદ હજાર. આ લેખા એક ચૌદ, આ બાજુ બી લખીએ એક લાખ ચૌદ હજાર, નવ હજાર બાદ કરશો તો એક લાખ પાંચ હજાર, બરાબર છે? ચાલો, આ બાજુનું ટોટલ મારો બે લાખ, બે લાખ અઢાર, તો બોલો નહીં, બે લાખ અઢાર હજાર માઇનસ કરશું અઢાર હજાર એટલે કેટલા આવવાના? બે લાખ. ધ્યાનથી જોઈ લેજો, પચાસ, સાહીઠ, સિત્તેર, એસી, અઠ્યાસી,
એક લાખ.
ખોટા ખોટા ટોટલ માર્યા કરે. એક લાખ બ્યાસી હજારમાંથી અઢાર હજાર બાદ કરો, એક લાખ ચોસઠ હજાર, બરાબર? આ શું કહેવાય તમારું? બાકી આગળ લઈ ગયા, કૌંસમાં ક્વેશ્ચન માર્ક. ચાલો, એ જે મૂડી આવે બધાની તે મૂડી લખાઈ, હેડિંગ આપીને મૂડી દે આ બાજુ. અહીંયા લખીએ મૂડી ખાતા, ત્રણે ત્રણની મૂડી, શિવાની, નીરજ અને વિજય. જેમાંથી આપણને શિવાનીની મળી ગઈ એક લાખ પાંચ હજાર, નીરજની કેટલી? એક લાખ ચોસઠ હજાર. ચાલો, હવે પેલો હવાલો એક વખત પાછું સમજી લે. એમ કીધું છે ચોખ્ખી મિલકતના પચાસ ટકા જેટલી. ચોખ્ખી મિલકત એટલે કુલ મિલકત. કુલ મિલકતનું ટોટલ કેમ નહીં માર્યું? કેમ કે હજુ રોકડ સિલક તો બાકી ને લાવવાની, પણ રોકડ સિલક ક્યારે મળે? જ્યારે વિજયની મૂડી મળે, એટલે ત્યાંથી બી નહીં અવાયું આપણાથી, હા ને? એટલે આ અંદાજે આપણે નક્કી કર્યું, આ ટોટલ માર્યું, ટોટલમાંથી દેવું બાદ કર્યું એટલે અહીંયાની કુલ મૂડી મળશે સો ટકા. એ સો ટકામાંથી પચાસ ટકા વિજયની, તો બાકીની પચાસ ટકા આ બંનેની. એટલે જો આ બંને મળીને પચાસ ટકા હોય તો વિજયની કેટલી થાય? એક લાખ પાંચ હજાર વત્તા એક લાખ ચોસઠ હજાર, તો બંને મળીને કેટલા થવાના? બે લાખ ને સિક્સટી નાઇન.
બરાબર? એટલે કે આ વિજયની મૂડી મળી. હવે વિજયની મૂડી માટે જે જગ્યા રાખેલી ત્યાં લખીએ બે લાખ સિક્સટી નાઇન થાઉઝન્ડ. એટલે અહીંયા ટોટલ બી કેટલું? બે સિક્સટી નાઇન. અહીંયા બી બે સિક્સટી નાઇન અને બહાર બી કેટલા આવવાના? બે સિક્સટી નાઇન. અને રોકડ સ્લેશ બેંક ખાતામાં એક જગ્યા રાખેલી ત્યાં બી લખી દે ટુ સિક્સટી નાઇન. એટલે કે એક રકમ ખબર પડી તો કેટલી બધી એન્ટ્રી વધી ગઈ તે બી જોવાનું, હા ને? મારો ટોટલ અહીંયા રોકડ ખાતામાં
ત્રણ લાખ પાંચ.
ત્રણ લાખ પાંચ હજાર. અહીંયા બી લખીએ ત્રણ લાખ પાંચ હજાર, એટલે બાકી આગળ લઈ ગયા બી કેટલા? ત્રણ લાખ પાંચ હજાર. એ તમારી રોકડ સિલક, એટલે મિલકત લેણા બાજુ લખીએ. મારો ટોટલ બંને બાજુનું આ ટોટલ માં દો ને કેટલું? પાંચ લાખ ત્રેસઠ હજાર.
નહીં, આની નીચે ફાઇનલ.
ફાઇનલ જવાબ પાંચ લાખ ત્રેસઠ હજાર ખાલી. એમ કેમ બન્યું?
આનું.
આનું પાંચ લાખ આડત્રીસ હજાર. આ બંનેનું ટોટલ મારી જો આવી જાય કે ટોટલ નહીં આવે? આવી જાય, આવી જાય. પડી ખબર? ચોખ્ખી મિલકત વાળો હવાલો, આ નવો હવાલો શીખા તમે, બરાબર? જો કે પતી ગયો, સત્તર અઢાર મિનિટમાં દાખલો પતી ગયો. સમજાવવા હાથે જો આટલે જલ્દી પતે તો તમે કદાચ પંદર મિનિટમાં ગણી જવા જોઈએ, આવડતો હોય તો. નહીં આવડે તો પછી બંધ કરી દો. હલો.